નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ રીંગણીમાં આપણે જે વરસાદના લીધે થોડો થોડો સુકારો લાગ્યો છે, પીળી પડવા માંડી છે અને મૂળખાઈ આવી છે રીંગણીમાં. તો એના માટે આપણે જે ફૂગનાશક પાવડર આવે છે જે સાફ કરીને એ આપણે અત્યારે પાવાનું શરૂ છે. તો તમે જોઈ શકો છો આ જે રીંગણીના છોડવા છે એ વરસાદને બધું ફૂગ લાગી છે, એટલે જો સુકારો લાગી ગયો છે. આગળ જો પારવા પારવા પીળા પડે અને સુકાવા માંડ્યા છે. આ બાજુ પણ જોઈ શકો છો જે આ પીળા પડવા માંડ્યા છે અને અમુક અમુક આમાં હાવ સુકાઈ ગયા છે. તો એના માટે આપણે ફૂગનાશક જે પાવડર આવે એનો આપણે ઉપયોગ કરવી. આમાં જે અત્યારે પાણી તમે જોઈ શકો છો, પાણી ચાલુ છે અને આપણે આગળ વિડીયોમાં બતાવશું કે આપણે આમાં પાવડર અત્યારે કઈ રીતનો પાવી છે. તો વિડીયોમાં બન્યા રહીજો અને જો ખેડૂત મિત્રો કોઈ પણ નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે અત્યારે અમે કઈ રીતે આમાં ડ્રિન્ચિંગ કરવી છે એ બતાવશું અને કેટલા પ્રમાણમાં આમાં આપણે પંપમાં પાવડર નાખવી છે અને કઈ રીતે પાણી સાથે આપી છે, તો બધું વિડીયોમાં આગળ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહીજો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે આ પાણીનો ધોરિયો છે, એમાં આપણે અત્યારે સાફ પાવડર આમાં તમે જોઈ શકો છો, સાફ પાવડર આપણે અત્યારે આમાં પંપ દ્વારા આપણે ડ્રેન્ચિંગ કરવી છે. અને આગળ જો આપણો પંપ ફિટિંગ કરેલો છે અને અત્યારે જો આ તમે જોઈ શકો છો પાણીમાં અત્યારે આપણે સાફ પાવડર પંપ દ્વારા આપણે આપવાનું ચાલુ છે. અને આપણે જે આ પંપની માત્રા કેવી, તો આપણે જે માપ્યું આવે 35 mlનું માપ્યું આવે, એ આપણે એક પંપની અંદર આપણે આવા 4 માપિયા નાખેલા છે. અને પછી આપણે પંપ આખો પાણીનો ભરી વાળ્યો હતો અને અત્યારે એ પંપ ખૂટે એટલે આપણે ફેરથી પંપ ભરી વાળવી છે. એ રીતે આપણે પાણી આપીએ છીએ. અને બીજું એક આપણે આગળ વિડીયોમાં બતાવશું, એક ખાતર આપણે જે નવું લાયા છે રીંગણા માટે એ પણ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહીજો.
તો આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે આ ખાતર આપણે આણ્યું છે. આપણને કંપનીનું નામ શિવારિકા કરીને છે અને આ બકાલું દોરેલું છે. આપણે આ ખાતર અત્યારે રીંગણીમાં નાખવાનું ખાતર પણ ચાલુ છે. તો આવી રીતે આ ખાતર કાળા કલરનું આવું આવે છે કંઈક, અને આવી રીતે આપણે જો કે ડાયરેક્ટ નાખી દેવી છે રીંગણીમાં. આપણે આ ખાતર ખેડૂત મિત્રો, આપણે આ ખાતર પહેલી વખત નાખ્યું છે. આપણે આનો ઉપયોગ કોઈ દી કરેલો નથી, તો આપણે રિઝલ્ટનું તો કાંઈ કહેશું નહીં ખેડૂત મિત્રોને. જે કોઈ ખેડૂત મિત્રોએ વાપરેલું હોય તો કોમેન્ટમાં જણાવજો કે આપણે શિવારિકા કરીને ખાતર આવે છે, કોઈ ખેડૂત મિત્રોએ વાપર્યું હોય અને રિઝલ્ટ કોઈ પણ ખેડૂતને સારું મળ્યું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકે છે. આપણા માટે તો આ પહેલી વખત છે. તો ખેડૂત મિત્રો, આ સાફ પાવડરનું રિઝલ્ટ પણ કોઈ ખેડૂત મિત્રોએ સાફ પાવડર વાપર્યો હોય આ રીંગણીમાં, બકાલામાં, ગમે ત્યાં કે કપાસમાં, અને રિઝલ્ટ જો સારા મળ્યા હોય તો કોમેન્ટમાં જણાવજો. અને કોણ ખેડૂત મિત્રો ક્યાંથી વિડીયો જોવે છે એ પણ કોમેન્ટમાં જણાવજો. તો ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.